રાણપુરમાં વૃદ્ધ દંપતી પર હુમલો થયો છે. વૃદ્ધ દંપતીને બંધક બનાવીને લૂંટી લેવાયા છે. રાણપુર તાલુકાના આવડ ગામની ઘટના છે. આ ખેતરમાં સૂતેલા વૃદ્ધ દંપતીને ટાર્ગેટ બનાવ્યા. ચાર શખ્સો ખેતરમાં ઘૂસીને વૃદ્ધાને માર માર્યો છે. પચાસ હજાર રોકડા સહિત સોના ચાંદીની લૂંટ પણ કરી છે.
મારા ઘરના સામે આમ ખાટલામાં જોયું ને તો એ હૂતેલી. ઓલે મને ધક્કો દઈ અને લાકડી લઈને મને મારવા માંડ્યો.
કેટલા જણા હતા?
ચાર જણા.
બરોબર. પછી શું થયું?
પછી મેં રાયડું પાડી, રાયડું પાડવા માંડ્યો ને ત્યાં વધારે વધારે મારવા માંડ્યા. પછી મેં કીધું હવે મને મારશો નહીં, તમારે જે જોતું હોય લઈ જાઓ, મારી અવસ્થા છે, મને હવે રહેવા દો, હું મરી જઈશ.
મેં મોસડીમાં હોતા હતા સાહેબ, તા અમારા ઘરનું માણસ કે એ ઓલા સોર આવ્યા ને ચાર, તા બે સડી ગયા, બે હેઠે હતા.
કેટલા જણા હતા? હા. હમ.
તા કે મને કે તું ક્યાં જઈથી? મેં કીધું હું ક્યાંય નથી જઈ. તા ક્યાંય નથી જઈ ને તા મને દબી દીધી, મોઢે ડૂસો દઈ દીધો અને મારવા માંડ્યા. તા બાબાને કે બીજો સડી ગયો ઉપર, એ એમની લાકડી ટેકે હાલે ને એ લાકડી ને લાકડી એમ મારવા માંડ્યા.
શું શું વસ્તુ લઈ ગયા છે?
એ જો ત્રણ તોલાનો કાપ અને પગના સડા, બે જોડ સડા, પચાસ હજાર રૂપિયા.
પશ્ચિમ.